ભગીરથ રાજાએ ભગવાન શંકરની પ્રાર્થના કરી અને શિવજી મહારાજ પ્રસન્ન થયા. ગંગોત્રીમાં ભગવાન શંકર કેડમાં પોતે હાથ રાખી અને પોતે ઉભા રહ્યા અને વેગ એકદમ આવ્યો ત્યાં તો ભગવાન ગંગોત્રી અતિ દિવ્ય છે, પવિત્ર ભૂમિ છે. આકાશ માર્ગથી શ્રી ગંગાજી પધારે છે અને સુખદેવ એ વખતે ભગવાન શિવજી મહારાજે જટાઓની એવી ભૂલ ભૂલામણી બનાવી કે ગંગાજી એમની જટામાં ફરતા રહ્યા, બહાર નીકળવાનો કોઈ માર્ગ જ ન રહ્યો. ભગીરથ રાજાએ શિવજીને કહ્યું ગંગાજીને પધરાવો. શંકર દાદાએ કહ્યું માથે ગરમી થાય, જટા બહુ મોટી છે, ઠંડક બહુ મસ્ત લાગે છે, એટલે આમનું ભલે ને ગંગાજી આમનું રહ્યા. અને આપણા ભજનોમાં ગવાના છે ને, હે
અંગમાં અભિમાનને આભથી ઉતરી પડતા ધોધમાર પાણી, જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી.
આહા આહા
અવર નદીના જેવી મુજને આ જોગીડે મુજને જાણી. અવર નદીના જેવી મુજને જોગીએ મુજને જાણી. ત્રિપુરારીનો ગર્વ તોડીને હું પાતાળમાં લઈ જાઉં પાણી, જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી. અગમ અગોચર શિવજીએ જટા બનાવી, જુગતી શકે નહીં જાણી, ભોળાની કોઈ જુગતી શકે નહીં જાણી. જરીએ જવાનો એને માર્ગ મળ્યો નહીં, ગંગાજીને જરીએ જવાનો માર્ગ મળ્યો નહીં. ઘણા દિવસ અટવાણી, જટામાં ગંગાજી અટવાણી.
છેવટે ભગીરથ રાજાની વિનંતી સુણીને પાડ્યું બિંદુ એક પાણી.
આહા,
એમાંથી ત્રણ ધારા પ્રગટી, એમાંથી ત્રણ ધારા પ્રગટી, ત્રિવેણી નામે ઓળખાણી.
જય હો.
જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી, ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી.
ભગીરથ રાજાએ કહ્યું, મહારાજ તમારી ઠંડક માટે આ બધી મહેનત કરી નથી, મારા પિતરોનો ઉદ્ધાર કરવો છે. શિવજીએ ગંગાજીને બહાર નીકળવાનો રસ્તો આપ્યો અને અનેક દેશને પવિત્ર કરતા શ્રી ગંગામાં પાતાળમાં પધાર્યા. સગર રાજાના બાળકો ત્યાં ભસ્મ થયેલા, એ ભસ્મની માટી થઈ હતી. શ્રી ગંગાજીનો સ્પર્શ થયો અને ત્યાં માટીમાંથી દિવ્ય પુરુષો બહાર આવ્યા. શ્રી ગંગામાને વારંવાર વંદન કરી અને જય જયકાર કર્યો છે. આવો જય જયકાર કરીએ. બોલો શ્રી ગંગા માત કી જય.